દાહોદ જિલ્લાના કારઠ મુકામે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. આ તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ સોમવારના રોજ સવાર નવ કલાકથી બપોર બાર કલાક સુધીમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. દાહોદ જિલ્લાના કારઠ મુકામે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં મંત્રીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન કરાયું હતું અને માર્ચ પાસ્ટ, પરેડ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા અને શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારી અને અધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે રમતગમત ક્ષેત્રમાં જોડાયેલા શ્રેષ્ઠ મેડલ મેળવનારા ખેલાડીઓનું પણ સન્માન કરાયું હતું. વિવિધ વિકાસના કામો પણ મહાનુભાવોના હસ્તે ખુલ્લા મુકાયા હતા. આ કાર્યક્રમની અંદર જિલ્લા, તાલુકા સહિત વિવિધ અધિકારીઓ અને બધા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાની ઉજવણી આજે નવા રચાયેલા ગોવિંદ ગુરુ તાલુકામાં એનું આયોજન કરવામાં આવ્યું અને સેંકડોની સંખ્યામાં પ્રજાજનોએ ઉત્સાહથી આ પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો, સન્માન સમારંભો, સન્માન કાર્યક્રમો અને ઇનામ વિતરણના કાર્યક્રમમાં ભાગ લીધો. આઝાદી પછી આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ભારતના ઇતિહાસની અંદર અનેક ઘટનાઓ બની અને એમાં છેલ્લા એક દશકાની અંદર યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાનીમાં દેશ એક નેક્સ્ટ લેવલ ઉપર પ્રગતિ કરી રહ્યો છે. વિશ્વની નજર આજે ભારત પર છે અને ભારતની નજર ગુજરાત પર છે. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં અહીંયા ગુજરાતમાં અનેક વિકાસ કાર્યો થઈ રહ્યા છે. પ્રધાનમંત્રીશ્રીએ જે દાહોદ જિલ્લાની વિકાસનો પાયો નાખ્યો હતો એને કારણે રેલવેની અનેક સુવિધાઓ પ્રાપ્ત થઈ. રેલવેનો મોટો પ્રોજેક્ટ પણ અહીંયા આવ્યો. હવે રેલવે અહીંયા એરપોર્ટ પણ આવી રહ્યું છે. ઇકો ટુરિઝમના અનેક પ્રોજેક્ટો લાવી રહ્યા છે. કૃષિ અને વન વિકાસના અનેક કાર્યક્રમો આવી રહ્યા છે. ત્યારે આ ત્રણ રાજ્યોના ત્રિભેટે આવેલો આદિવાસી બાહુલ્ય જિલ્લો આગામી દિવસોની અંદર એસ્પિરેશન જિલ્લા તરીકે પ્રગતિના શિખર શિર સર કરીને અહીંયાના જે યુવાન યુવતીઓને ઘર આંગણે જ રોજગારી મળે, શિક્ષિત બને બધા જ જગ્યાએ અને આ જિલ્લો છે એ ધમધમતું અર્થતંત્ર બને એના માટેના રાજ્ય સરકારના પ્રયાસો છે અને એ પ્રયાસોના ભાગરૂપે આગામી દિવસોમાં એના પરિણામો ખૂબ જ નજીકમાં દેખાવાના છે. Thank you.